અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શહેરમાંથી એક કરોડપતિ ચોરની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલ આરોપીનું નામ હિતેશ જૈન છે. હિતેશ જૈન પોતાના મોજ શોખ પૂરા કરવા માટે ચોરી કરતો હતો. આરોપી દ્વારા છેલ્લા 8 વર્ષમાં 130થી વધુ વાહનોની ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. આ આરોપી અનોખી રીતે ચોરીની યોજના બનાવતો હતો. હિતેશ જૈન અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારમાંથી વાહન ચોરી કરતો હતો. ત્યારબાદ તેનું પેટ્રોલ પૂરું થાય ત્યાં સુધી પોતાની પાસે રાખતો હતો. ત્યારબાદ તેને બિનવારસી જગ્યાએ છોડી દેતો હતો. તેની પાસેથી ક્રાઇમ બ્રાન્ચે આવા જ 4,70,000ની કિંમતના 41 વાહનો કબજે કર્યા છે. તો મહત્વનું છે કે આરોપીએ માત્ર 2થી 3 મિનિટમાં એક્ટિવા વાહન ચોરી કરી ફરાર થઈ જતો હતો. આ અંગે અમદાવાદના સાબરમતી, બોડકદેવ, ચાંદખેડા, રાણીપ, સેટેલાઇટ અને ગાંધીનગરના સંખ્યાબંધ પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદો દાખલ થઈ છે. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જે સિંધવે જણાવ્યું કે આ ઝડપાયેલ આરોપી ચોરી કર્યા બાદ વાહનને પીરાણા પાસેના ખુલ્લા પ્લોટમાં મૂકી રાખતો હતો, જ્યાંથી પોલીસે 30 જેટલા વાહનો કબજે કર્યા છે. ઉપરાંત આરોપીને જ્યારે પૈસાની જરૂર પડતી ત્યારે તે વાહનોની બેટરી અને અન્ય સામાન વેચી મોજ શોખ પૂરા કરતો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી પાસે અમદાવાદમાં 2 કરોડના બે ફ્લેટ, જેમાંથી એક ફ્લેટ ભાડે આપ્યો છે. તે ઉપરાંત 3 મહિનામાં જ આરોપીએ 70 એક્ટિવા ચોર્યા હોવાની કબૂલાત કરી છે. આરોપી અમદાવાદના બગીચા, મોલ, બસ સ્ટોપ અને રેલવે સ્ટેશન પાસેથી ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. આરોપી ખાસ કરીને જૂના અને જેના લોક ઘસાઈ ગયા હોય તેવા વાહનોને ટાર્ગેટ કરતો હોવાનું સામે આવ્યું છે. હાલમાં પોલીસ દ્વારા આરોપીની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તે અંતર્ગત પોલીસ માહિતી એકઠી કરવાનો પ્રયાસ કરી રહી છે કે આરોપી માત્ર મોજશોખ પૂરા કરવાના હેતુથી ચોરી કરતો હતો કે પછી બીજું કોઈ અન્ય કારણ હતું. ક્રાઇમ બ્રાન્ચે પોલીસ ગુનો નોંધી આગળ તજવીજ હાથ ધરી છે.